રોટરી કલબ ઓફ વાગરા અને જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા સી.પી.આર ટ્રેનિંગ પ્રોગ્રામ યોજવામાં આવ્યો. રોટરી કલબ ઓફ વાગરા અને જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ઓર્ચિડ હોસ્પિટલ ભરૂચના સહયોગથી જેએસએસ કેમ્પસ ખાતે સી.પી.આર ટ્રેનિંગ પ્રોગ્રામ યોજવામાં આવ્યો. રોટરીયન શ્રી જૈનુલ આબેદીન સૈયદે જણાવ્યું કે અત્યારે યુવા અવસ્થામાં હાર્ટ એટેકના ઘણા કિસ્સા બનતા સાંભળવામાં આવે છે, ત્યારે આપણને પ્રાથમિક સારવારનું સામાન્ય જ્ઞાન હોય તો કોઈનો પણ જીવ બચાવવામાં મદદરૂપ થઈ શકીએ, જે એક પુણ્યનું કામ પણ કહેવાય છે. આ સંબંધે ઓર્ચિડ હોસ્પિટલના ડોક્ટર ઝાબીરભાઈ ડોસાણી તથા ચક્રેશ ચતુર્વેદીજી દ્વારા હાર્ટ એટેક વખતે દર્દીને કઈ રીતે પ્રાથમિક સારવાર આપી હોસ્પિટલ સુધી લઈ જઈ શકાય તે અંગે ચર્ચા કરી પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન દ્વારા સમજ આપવામાં આવી હતી. હાર્ટ એટેકના કેટલાક ચિહ્ન જણાય છે, જેમાં ગભરામણ, ડાબી બાજુનો દુખાવો, બેભાન અવસ્થા વગેરે જણાય તો તરત જ સરખી પોઝિશનમાં લઈ પલ્સ ચેકિંગ અને શ્વાસોશ્વાસની હાથના દબાણ થકી પ્રક્રિયા સમજાવી હતી, જેને તાલીમાર્થીઓએ પણ પ્રત્યક્ષ તાલીમનો અનુભવ કર્યો હતો અને સી.પી.આર આપવા અંગે સજાગ થયા હતા. હાર્ટ એટેક સિવાય ઘણી વાર એક્સિડન્ટના કિસ્સામાં પણ સીપીઆરની જરૂરિયાત ઊભી થાય છે, તેમાં પણ કઈ રીતે કામગીરી કરવી તેવી સમજ આપવામાં આવી હતી. અંતે રોટેરિયન અને જીએસએસના નિયામક શ્રી જૈનુલ આબેદીન સૈયદ હાજર રહેવા બદલ સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.
આપણે મદદ કરવી હોય તો એને આપણે કઈ રીતે મદદ કરવી એ આપણા માટે જાણવું અને શીખવું જરૂરી છે. તો આપણે કોઈ વ્યક્તિનો જીવ કદાચ આપણા હાથે બચાવી શકીએ. ઘણા બધા એવા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે, વાંચ્યા છે, જોયા છે કે જેમાં પ્રાથમિક જાણકારી ન હોવાને કારણે હૃદય રોગના હુમલામાં વ્યક્તિને બચાવી નથી શકાતો અને આવા હુમલાઓ મોટે ભાગે આજકાલ યુવા અવસ્થામાં થાય છે. ગઈકાલે પણ સમાચારમાં તમે જોયું તો 36 વર્ષના કોઈ યુવાનનું હાર્ટ એટેકમાં મૃત્યુ થયું હતું. એની પહેલાં એક દિવસ પહેલાં 27 વર્ષના કોઈ યુવાનનું હાર્ટ એટેકમાં મૃત્યુ થયું હતું. તો આવી પરિસ્થિતિમાં આપણે કોઈને જોઈએ ને આપણે એને જો બચાવી શકીએ તો એ આપણા માટે બહુ મોટું પુણ્યનું કાર્ય કહેવાશે, સવાબનું કામ કહેવાશે. તો એ વસ્તુ જાણવા અને શીખવા માટે રોટરી કલબ ઓફ વાગરા અને જનશિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ઓર્ચિડ હોસ્પિટલના સહયોગથી આ એક નાનકડો
Reporter Viral Gohil, Janadesh news, Bharuch.